ગઈકાલે ગોંડલમાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું જે રીતે ગણેશ જાડેજા દ્વારા પડકાર ફેંકવામાં આવ્યો હતો પાટીદાર યુવા નેતાઓને તે પાટીદાર યુવા નેતાઓએ પડકાર ઝીલ્યો પણ હતું ત્યારે પાટીદાર નેતા જીગી શાહ પટેલ અલ્પેશ કથિરિયા ધાર્મિક માલવી સહિતના નેતાઓ ત્યાં પહોંચ્યા તે દરમિયાન વિરોધનો સુર જોવા મળ્યો કાળા વાવટા ફરકાવીને લોકોએ વિરોધ પણ નોંધાવ્યો ત્યારે શું સમગ્ર મામલો છે વિગતે વાત કરીએ શું તમે અમદાવાદમાં કોઈ જગ્યા લેવાનું વિચારી રહ્યા છો શું તમને એવી જગ્યા જોઈએ છે કે ત્યાં તમારી ધંધાકીય પ્રવૃત્તિ પણ થઈ શકે તો આ સૌથી બેસ્ટ જગ્યા છે અમદાવાદના બહેરામપુરા વિસ્તારમાં બહેરામપુરા પોલીસ ચોકીથી ભૂલાભાઈ તરફ જવાના રસ્તા ઉપર મેઇન રોડ પર એક ચારસો પચાસ વાર પ્લોટમાં પાંચસો વાર બાંધકામમાં એક બંગલો આવેલો છે જ્યાં આ બંગલામાં આપ હોસ્પિટલ મિની સ્કૂલ રેસ્ટોરન્ટ સર્વિસ સેન્ટર હોટલ થિયેટર સહિતની તમામ ધંધાકીય પ્રવૃત્તિ છે તે કરી શકો છો અને આ ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે હવે આ બંગલાની વાત વિશેષતાની વાત કરીએ તો આમાં બંગલામાં છ બેડરૂમ આવેલા છે બે મોટા પહોળા હોલ આવેલા છે સાથે જ સોલર પેનલ સાથે સજ્જ આ બંગલો છે જેમાં નીચે આપેલા સંપર્ક નંબર ઉપર તાત્કાલિક ફોન કરીને વધુ વિગતો મેળવો અને વહેલા તે પહેલાંની સિસ્ટમ હોવાથી આજે જ આ તક ઝડપી લો નમસ્કાર દર્શક મિત્રો સ્કાઇનેટ મીડિયામાં આપનું સ્વાગત છે હું છું રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકામાં ગઈકાલે જે પરિસ્થિતિનું નિર્માણ થયું જે રીતે થોડાક દિવસ પહેલાં સુલતાનપુર ખાતે ગણેશ જાડેજા દ્વારા એક સભા કરવામાં આવીને આ સભામાં તેઓ નિવેદન આપતા દરમિયાન પાટીદાર યુવા નેતાઓ પર વરસ્યા હતા અને પડકાર પણ ફેંકી દીધો હતો કે તમારામાં જો ત્રેવડ હોય તો તમે ગોંડલ આવી જજો બસ આ પડકાર ફેંક્યા બાદ પાટીદાર યુવા નેતાઓએ પણ પડકાર ઝીલ્યા તેઓ પણ ગોંડલ તરફ આવ્યા અને ગઈકાલે જે પરિસ્થિતિનું નિર્માણ થયું ગોંડલમાં ગણેશ જાડેજાના સમર્થકો મોટી સંખ્યામાં રસ્તાઓ પર ઉતરી ગયા પાટીદાર સમાજના યુવા નેતાઓના કાળા વાવટા પ્લે દર્શાવીને વિરોધ નોંધાવવામાં આવ્યો ત્યારે થોડાક સમય માટે ગરમા ગરમીનો માહોલ સર્જાયો ઘર્ષણની સ્થિતિનું પણ નિર્માણ ત્યારે ઘટનાના સંદર્ભમાં ગોંડલ પહોંચેલા પાટીદાર સમાજના યુવા નેતા જગીસા પટેલ શું કહી રહ્યા છે તે સાંભળી લો

વાત જાતિવાદનો કોઈ નથી આવતી કારણ કે જ્યારે ક્ષત્રિય સમાજની જ્યારે જરૂર હતી ત્યારે અમારા સમાજના પરસોતમ રૂપાલાએ જ્યારે નિવેદન આપ્યું હતું અપમાનજનક ટિપ્પણી કરી હતી ત્યારે હું પાટીદાર મહિલાઓની સાથે હતી હું પાટીદાર મહિલાઓની વાહરે હતી અને આજે પણ હું એ અપમાનજનક ટિપ્પણી ને સમર્થન નથી કરતી બેન કેટલા તમે કેટલા નેતાઓને મળ્યા છે મેં તમને કહ્યું એમ કે અહીં આખી બોડીમાં પટેલ અહીં આ એક જાહેર આ એક જાહેર કાર્યક્રમ છે આના માટે લેતાઓને મળવાનું ના હોય

માં દર્શન માટે જઈ રહ્યા હતા આ દરમિયાન મહિલાઓએ પણ તેમનો ભારે વિરોધ નોંધાવ્યો હતો જીગીશા પટેલ વિરુદ્ધ પણ હાય હાયના નારા લાગ્યા હતા તેના જ કારણે થોડાક સમય માટે સ્થિતિ તંગદિલી બની હતી દર્શક મિત્રો સ્કાઇની મીડિયાને આપ કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં